જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત મારા આ ઇનોવેશનનું નામ છે અંકોની માયાજાળ. મારા આ ઇનોવેશન કરવા પાછળનું મુખ્ય કારણ કહેવાય અથવા તો એક સમસ્યા છે કે જે કે મારી શાળાના વિદ્યાર્થીઓમાં ગણિત વિષય પ્રત્યે અરુચિ અને ડર જોવા મળતો હતો. ગણિત વિષય દરેક વિદ્યાર્થીને ખૂબ જ અઘરો લાગે છે, એમાં એમને કંટાળો આવે છે. ગાણિતિક પ્રક્રિયાઓ જેવી કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર એમાં ખૂબ જ કચાશ જોવા મળતી હતી. ગણિત વિષય પ્રત્યે દરેક બાળકોમાં એક નકારાત્મક વલણ હતું. તો આ સમસ્યાના નિવારણ અર્થે મારા દ્વારા કેટલાક આ જે ગાણિતિક પ્રક્રિયાઓ છે એના કાર્ડ્સ બનાવવામાં આવ્યા. એ કાર્ડ્સ બાળકોને હું રમવા આપતી અને એ કાર્ડ્સ ઉપર, દરેક કાર્ડ્સ ઉપર કેટલાક લેવલ લખેલા હતા, level one, level two, level three. જ્યારે બાળક પોતાનું એક લેવલ ને પાર કરે છે તો એમને હું પ્રોત્સાહન સ્વરૂપે એક ઇનામ આપતી. એટલે બાળકોમાં શું થયું, ઇનામ મેળવવા હેતુસર અથવા તો સૌ પ્રથમ હું એમ આ રીતના દરેક બાળક એક જે ભાગ હું સબા એટલે કે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની પ્રક્રિયા છે ખૂબ જ સરળતાથી અને આનંદ સાથે શીખતા થયા અને એમનો જે પાયો છે એ ખૂબ જ મજબૂત બનતો ગયો. ત્યારબાદ બાળકોમાં જે તર્કશક્તિ હોય, ગણિતમાં જરૂરી છે તર્કશક્તિ, વિચારશક્તિ અને ઝડપી મૌખિક ગણતરી. તો એના માટે મેં એક વિચાર આવ્યો કે મેં કેટલીક ગાણિતિક રમતો બનાવું કે જેના દ્વારા બાળકોમાં તર્કશક્તિનો વિકાસ થાય, બાળકો જાતે વિચારતા થાય અને ઝડપી અને સમસ્યાનો ઉકેલ ઝડપી કરતા જાય. એના માટે મેં કેટલીક રમતો બનાવી છે, જેવી કે એક રમતનું નામ છે સેવન અપ પઝલ. આમાં તમે જોશો તો સાત વર્તુળ તમને જોવા મળશે, ત્રાંસા અને ઊભા. આમાં એકથી સાત અંકોનો ઉપયોગ કરીને બાળક શું કરશે કે એકથી સાત અંકનો ઉપયોગ કરશે અને એ રીતના અંકોને ગોઠવશે કે ઊભો સરવાળો કરો કે ત્રાસો સરવાળો કરો, ત્રણે ત્રણ સરખા થવા જોઈએ. ત્યારબાદ બીજી એક રમત મેં બનાવી છે the thirty one game. આ રમત બે વિદ્યાર્થીઓ દ્વારા રમવામાં આવે છે. વિદ્યાર્થી એક વિદ્યાર્થીને આપણે એ નામ આપીએ જ્યારે બીજા વિદ્યાર્થીને આપણે બી નામ આપીએ. હવે બાળક જે સૌથી પહેલા ગણતરી કરતા કરતા થર્ટી વન એટલે કે એકત્રીસ અંક સુધી પહોંચી જશે તો એ બાળક વિજેતા ગણાશે અને એ બાળકને આપણે પ્રોત્સાહન રૂપે ઇનામ આપીશું. એટલે બાળક શું કરશે, મૌખિક ગણતરી કરશે અને જીતવાની લક્ષ્યમાં એ ઝડપથી ગણતરી કરતા શીખી જશે. ત્યારબાદ બીજું એક મેં બનાવ્યું છે એજ કેલ્ક્યુલેટર. કેલ્ક્યુલેટર રમતથી શું થશે, બાળકોમાં એક એકાગ્રતા વધશે, ઝડપી ગણતરી કરવાની ક્ષમતા વધશે. આ જે વિદ્યાર્થી છે એ સામેવાળા વિદ્યાર્થીને કે કોઈ પણ વડીલ હોય કે કોઈ પણ સભ્ય હોય એમને કહેશે, તમારી ઉંમર મને ખબર નથી, તો ચાલો હું તમને કેટલાક પ્રશ્ન પૂછું અને હું તમને તમારી ઉંમર જણાવીશ. તો એવી રીતના અહીંયા છ કાર્ડ્સ છે. એ છ કાર્ડ્સમાં અલગ અલગ પ્રશ્ન પૂછવામાં આવશે કે શું આ પહેલા કાર્ડ્સમાં તમારી જે ઉંમર છે એનો અંક છે? તો આ રીતના વિવિધ કાર્ડ્સના આધારે બાળક મૌખિક ગણતરી દ્વારા, એકાગ્રતા દ્વારા, તર્કશક્તિ દ્વારા એ સામેવાળી વ્યક્તિની ઉંમરને જણાવે છે અને આ રીતના એ પોતાની ક્ષમતા મેળવે છે. ત્યારબાદ બીજી એક રમત બનાવી છે, મેથ્સ મેજિક સ્ક્વેર. હવે આ એક એવી રમત છે કે સામેવાળો વિદ્યાર્થી ને પોતાનો એક અંક ધારવા કહેશે કે એકથી એકત્રીસ અંક સુધીમાં કોઈ પણ એક અંક ધારો, અને એ બાળક દરેક જે અંક ધારે છે, એટલે કે જે ફર્સ્ટ ચોરસ છે, સ્ક્વેર છે, શું એમાં એ અંક છે, બીજા સ્ક્વેરમાં અંક છે, એના હા કે ના જવાબના આધારે એ બાળક સામેવાળી વ્યક્તિનો ધારેલો જે અંક છે એનો જવાબ સરળતાથી કહી શકે છે. એટલે આ રમતોનો મારો એક જ ઉદ્દેશ્ય છે કે બાળકો જે ગણિત પ્રત્યેનો ડર છે એ બાળકોમાં દૂર થાય અને એમની જે એકાગ્રતા છે ગણિત પ્રત્યેની, જે તર્કશક્તિ છે, જે વિચાર શક્તિ છે અને જે સમસ્યાનો ઝડપી ઉકેલવાની ક્ષમતા છે એ બાળકોમાં વિકસે અને ગણિત પ્રત્યે જે નકારાત્મક વલણ છે એ ન રહેતા એ સકારાત્મક વલણ રજૂ થાય, એવો મારો આ રમત દ્વારા અને મારા આ ઇનોવેશન દ્વારા મારો એક પ્રયોગ છે. આ ઇનોવેશનથી બાળકોમાં ગણિત વિષય પ્રત્યે રસ અને રુચિ ઉત્પન્ન થાય છે. બાળકો આનંદથી અને મજાથી ગણિત વિષય પ્રત્યે સકારાત્મક વલણ ધરાવતા થયા છે.